મિત્રો, આજે આપણે ઉત્તર ગુજરાતના મહેસાણા જિલ્લામાં આવેલ કડીના મેલડી માતાના ઇતિહાસ વિશે વાત કરીશું. જો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચાલો મિત્રો, મેલડી માના ઇતિહાસની વાતો જાણીએ. કડીનો ઇતિહાસ આશરે દોઢસો વર્ષ જૂનો છે. એ વખતે કડી શહેરમાં રાજાનું રજવાડું હતું. તે સમયે વડોદરાના ગાયકવાડોનું શાસન ચાલતું હતું. વડોદરાના ગાયકવાડના નાના ભાઈ એટલે કે મલ્હારરાવ, ત્યાં તેમની નિમણૂક કરવામાં આવી હતી અને મલ્હારરાવ સ્વભાવે ખૂબ જ ક્રોધી હતા અને નાસ્તિક પણ હતા. આખો દિવસ જાહો જલાલી અને મોજ શોખ કરતા. એમને શિકાર કરવાનો ખૂબ જ શોખ હતો. એક દિવસ મલ્હારરાવ પોતાના શહેરના સિપાહીઓને લઈને જંગલમાં શિકાર કરવા નીકળ્યા. રસ્તામાં રાજાને ખૂબ જ તરસ લાગી. ત્યાં તેને જાસલપુરની વાવ જોઈ અને કહેવાય છે કે વાવમાં મેલડીમાં બેઠા હતા અને વાવની બાજુમાં દેવી પૂજકોના ઘર હતા. આ દેવી પૂજકોએ મા મેલડીની સ્થાપના કરી હશે. મલ્હારરાવ જ્યારે પાણી પીવા માટે ઉતર્યા ત્યારે તેણે આ વાવમાં આરસના કિંમતી પથ્થરો જોયા અને વિચાર કર્યો કે આવા કિંમતી પથ્થરો વાવમાં શું કામના? કાલે જ મજૂરોને બોલાવી આ વાવ તોડીને કિંમતી પથ્થરો કાઢી લઉં અને તેમાંથી મારો સુંદર મહેલ બનાવું, અને જો મજૂરોથી વાવ ના તૂટે તો તોપના ભડાકા કરી વાવને તોડીને પણ આ પથ્થર તો અહીંથી લઈને જ રહીશ. બીજે દિવસે રાજા ગાડા લઈને વાવને તોડવા જાસલપુર આવે છે અને ત્યાં જાહેર કરે છે, આ વાવ તોડી નાખવાની છે. આ વાત દેવી પૂજકના એક ડોશીમાએ સાંભળી અને ડોશીમા મેલડીમાને કહેવા લાગ્યા, જો આ મલ્હારરાવ વાવને તોડી નાખે તો જાણો કે અમે મેલડી નહીં, કોઈ મડું બેસાડ્યું હતું. નહીતર તો કડીનો રાજા જીવતો શેનો રહે? અમે તો તારી શરણોમાં, જો અમારા દેખાતા તને કોઈ ઉખાડી નાખે તો તને કોઈ ચોરી ગયું હોય એમ માં માનીશું. માં, હે માં, તું જાગતી હોય ને તો તું પ્રમાણ દેખાડી દે. માં ડોશીમાં જે આટલું બોલ્યા ને ત્યાં બાજુમાં રમતી સાત વર્ષની દીકરીના ખોરામાં મેલડીમાં આવ્યા અને બોલ્યા, અરે તૂટવા દે, વાવને લૂંટવા દે, પથ્થરો ભલે બંધાવે કડીનો મહેલ, પણ જો એનો મહેલ સાત સાત વાર ના પાડું ને તો માનજે કે હું મેલડી બોલી હતી અને મલ્હારરાવના મહેલે ખૂણે ખૂણે નાગણી થઈને બેસીશ અને બાવન ગજની ધજા ના ફરકાવું ને તો માનજે કે હું મેલડી બોલી હતી. વાવ તોડી વાવના પથ્થરો ગાડામાં મૂકતા ગાડા ભાગી જાય છે. એટલે રાજાએ હાથી દ્વારા પથ્થરો જાસલપુરથી કડી તરફ લઈ જવા નીકળ્યા. પણ આ તો માં મેલડીની વાત, માં મેલડી કરે એવું કોઈ ના કરે. આ તો જાસલપુરની બહાર એક ટેકરી પર પહોંચ્યા. ત્યાં મેલડી માએ એક પાડાનું રૂપ લીધું અને હાથીઓની સામે દોટ મૂકી. પાડાનું ભયંકર રૂપ જોઈ હાથીઓએ પથ્થર નીચે મૂકી અને સૂંઢ ઊંચી કરી પાડાની સામે લડવા તૈયાર થયા. પણ આ તો ઉગતાની મેલડી, બધા હાથીઓને ટેકરી ઉપરથી નીચે પાડી દીધા. આજે હાલમાં પણ આ ટેકરીને હાથીઓ ટીંબો કહેવાય છે. મા મેલડી વિચાર કરે કે રાજાને મહેલ બાંધવા દઉં, પછી કરામત કરું, જેથી રાજા પણ જાણે કે એને મેલડી પણ પડી હતી. હવે મલ્હારરાવે બીજા ગાડા મોકલ્યા અને વાવના પથ્થર કડી ગામ આવ્યા અને મલ્હારરાવે સાત માળનો મહેલ બંધાવ્યો. જેવો મહેલ બનાવ્યો કે મેલડીમાએ નજર કરી અને સાતે માળનો મહેલ પડી ગયો. વળી બીજા ત્રણ મહિને ફરી મહેલ બનાવ્યો, ફરીથી મહેલ પડી ગયો. આ રીતે સાત વાર મહેલ પડી ગયો. પછી મેલડી માએ વિચાર કર્યો કે લાવ રાજાને સપનામાં જઈને વાત કરો. મલ્હારરાવના સપનામાં આવીને મેલડીમાં બોલ્યા, મૂકી દે મારી વાવના પથ્થરો, નહીં તો તું ક્યાંય ગોત્યો નહીં જડે. ત્યાં મલ્હારરાવ બોલ્યો, તું કોણ છે? હું મેલડી છું. તું મેલડી હોય તો શું કરી લેવાની છે? તો તું બાંધી લે મહેલ, હું જોઉં છું તેમાં કોણ રહે છે, હું કે તું? સવાર થયું રાજા જાગ્યો, પણ અહંકારમાં આંધળો બનેલો આ રાજા વાતમાં ધ્યાન દેતો નથી. ફરી એકવાર સાત માળનો મહેલ બનાવે છે અને તેમાં રહેવા જવા માટે મુહૂર્ત જોવડાવવા માટે અનેક ગામના જ્યોતિષોને તેડાવ્યા. બધા જ્યોતિષોએ આમ તેમ ચોપડા ફેરવ્યા, પણ કઈ જવાબ જડતો નથી. જ્યોતિષો બોલ્યા, બાપુ, આ મારું કામ નહીં. આ સાંભળી રાજાએ બધા જ જ્યોતિષીઓને જેલમાં પૂરી દીધા. પછી એક કારભારી બોલાવ્યો અને બાપુ, આ જ્યોતિષીઓથી કંઈ નહીં વળે. સાંભળ્યું છે કે માતાજીના ભુવા ધૂણે અને સાચો જવાબ આપે તો બોલાવે ભુવાને. અને અનેક ગામમાંથી એકસો એકાવન ભુવાઓ તેડાવ્યા અને ડાકલા વગાડાવ્યા અને ભુવાઓ ધૂણવા લાગ્યા. એટલે મલ્હારરાવ કહે, બેન, તારી માતાજી સાચી કે હું મારા મહેલનું મુહૂર્ત જોવે? પણ ભુવા કઈ મુહૂર્ત આપી શકતા નથી, કારણ કે તેને મેલડી આડે આવે છે. મલ્હારરાવ આ બધા ભુવાને જેલમાં પૂર્યા અને રોજ સવારે આ બધા ભુવાને મરચાનો ધુમાડો આપે અને બોલે કે તમારી માતાને વગરનો ધૂપ ના હોય, મરચાનો ધુમાડો લો. બધા ભુવાને લોઢાની સાકરથી માર મારે છે અને બોલે છે કે કયા છે તમારી દેવી? ત્યાં એક ભુવા બોલ્યા, રાજા, ભલે તમે અમને હેરાન કર્યા, પણ હું મેલડીને ઓળખતો નથી. અરે જા જા, તારી મેલડી શું કરી લેવાની? ત્યાં એક ભુવા કહે છે કે બેન, હું આ ગામમાં એક જીવન રબારી કરીને વિહત મેલડીનો ભુવો છે, જે તે દેવીને પૂજે છે. રાજા જીવન ભુવાને તેડાવે છે. મલ્હારરાવને જીવન ભુવાને સાડા ત્રણ મણ તેલના તાવામાં બેસીને તેમાંથી રૂપિયાના સિક્કા કાઢવાનું કહે છે. જીવન ભુવા માં મેલડીનું નામ લઈને તાવામાં જેમ તળાવમાં નાવા પડે એમ ઉકળતા તેલમાં બેસી ગયો. ખોબો ભરી ભરીને ઉકળતું તેલ પીવા લાગ્યા અને ખોબો ભરી ભરીને નાવા લાગ્યા. ત્યાં મલ્હારરાવ બોલ્યા કે લાગે છે કે તું કોઈ મેલી વિદ્યા કે જાદુ જાણતો લાગે છે. જીવન ભુવા ધૂનીને બોલ્યા કે મલ્હારરાવ, હું વિહત મેલડી બોલું છું, હવે તો તું માન. ના, એમ હું ના માનું, તું મને નિશાની આપ. શું નિશાની જોઈએ છે તારે, બોલ. ત્યારે મલ્હારરાવ બોલ્યા, મારા મહેલના સાતમા માળે મેં કઈ વસ્તુ મૂકી છે? તે કહે તો સાંભળ મલ્હારરાવ, સાતમા માળે એક માટલામાં કોરું રાખ્યું છે. મલ્હારરાવ કહે, એમ હું ના માનું, એ માટલામાંથી કોરું માટલું ફોડ્યા વગર બહાર કાઢી આપો તો હું માનું કે તું મેલડીમાં સાચી. પછી તો જીવન ભુવો માટલામાંથી કોરું જેમ સાપ પકડીને બહાર કાઢે એમ માટલું ફોડ્યા વગર બહાર કાઢે છે. એ જોઈ મલ્હારરાવ સમજી ગયો અને કગરવા લાગ્યો, હે માતાજી, મારાથી ભૂલ થઈ ગઈ, મને માફ કરો. રાજા કહે છે, હે માતાજી, તું જે મોતે મારે એ મોતે મરવા તૈયાર છું.
પણ એક વચન માગવા દે. ત્યારે માતાજી બોલ્યા, બોલ, શું વચન જોઈએ છે? માં, હું વાજ્યો છું, માં મને એક દીકરો દે તો હું માનું કે મને માં મળી હતી. જા, આજથી નવ માસે તારે ઘેર બે દીકરા જન્મે તો માનજે માં વિહત મેલડી બોલ્યા હતા. અને આજ પછી તું આ મહેલમાં નહીં રહી શકે, કેમ કે મેં એક હિરાડીને વચન આપ્યું હતું કે કડીના મહેલમાં હું રહીશ. માં મેલડીએ મલ્હારરાવને માફ કરી દીધો અને મલ્હારરાવ મહેલ છોડીને ચાલ્યા ગયા અને મેલડીના સાતમા માળે માં વિહતના માનું સ્થાપન થયું. જય મેલડીમાં.